વધુ એક મહત્વપૂર્ણ સમાચાર, Ahmedabad ની સેવન્થ ડે સ્કૂલને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા. Pune સ્થિત Seventh day સ્કૂલની મેનેજમેન્ટ ટીમ અમદાવાદ પહોંચી. Pune સ્થિત Seventh day સ્કૂલના education ડાયરેક્ટર સહિત 3 સભ્યોની ટીમ ડીઈઓ ઓફિસ ખાતે પહોંચી છે. Ahmedabad ની સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યાના મામલે શાળાની એનઓસી રદ કેમ ન કરવી તેને લઈને ખુલાસો આપવા માટે ડીઈઓએ નોટિસ આપી હતી. ત્યારે ઉલ્લેખનીય છે, આ સમગ્ર ઘટનાને લઈ વેસ્ટર્ન ટીમ ઘટનાથી પૂરેપૂરી વાકેફ ન હોવાનું સામે આવ્યું. સાથે શાળાની ઘોર બેદરકારી હોવાનું જણાતા શાળાના જવાબદાર લોકો સામે કડક કાર્યવાહી કરવા આદેશ આપવામાં આવ્યા. Pune સ્થિત Seventh day સ્કૂલની મેનેજમેન્ટ ટીમ do કચેરી બાદ ક્રાઇમ બ્રાન્ચ ખાતે પણ પહોંચી હોવાનું ડીઓએ જણાવ્યું છે. ઘટના માટે જવાબદાર સામે કાર્યવાહી કર્યા બાદ તેમના લેટર પેડ ઉપર જવાબ રજૂ કરવા ડીઓ દ્વારા સૂચના આપવામાં આવી છે. ત્યારે Ahmedabad ની સેવન્થ ડે સ્કૂલને લઈને મહત્વપૂર્ણ સમાચાર, Seventh day સ્કૂલની ઘટનાને લઈને સૌથી મોટા સમાચાર. Pune સ્થિત Seventh day સ્કૂલની મેનેજમેન્ટ ટીમ અમદાવાદ ખાતે પહોંચી છે. જોકે શાળાની એનઓસી રદ કેમ ન કરવી તે અંગે ડીઓએ ખુલાસો માંગ્યો હતો. ત્યારે લેટર પેડ પર જવાબ આપવા ડીઓએ સૂચના પણ આપી હતી. જવાબદાર શાળાના સંચાલકો સામે કડક કાર્યવાહી થશે. ત્યારે અમદાવાદ Seventh ડે સ્કૂલને લઈને મહત્વના સમાચાર, પુણેની સેવન્થ ડે સ્કૂલ મેનેજમેન્ટની ટીમ અમદાવાદ પહોંચી છે. વેસ્ટર્ન ટીમ ઘટનાથી પૂરેપૂરી વાકેફ ન હોવાનું ડીઓનું કહેવું છે.
Seventh day western વિભાગના મેનેજમેન્ટ પૂનાથી ત્રણ પ્રતિનિધિઓ, એમાં education ડાયરેક્ટર સહિત ત્રણ સભ્યો અમારી કચેરી ઉપસ્થિત રહ્યા હતા. ખુલાસો રજૂ કરવા માટે ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ જે ખુલાસો રજૂ કર્યો તેમાં આપણે જે સ્પષ્ટ માગ્યું છે કે જવાબદારો સામે તાત્કાલિક કાર્યવાહી કરો, કારણ કે બાળકની જે આવી સ્થિતિમાં પણ બેદરકારી દાખવી હોય તે બિલકુલ ઉચિત નથી. તો આ બાબતે ખુલાસો કરવાની જરૂર હતી. તેમની સામે કાર્યવાહી કરવા માટે આપણે લખ્યું છે તેવું કોઈ પણ બાબત એમાં જણાવવામાં આવેલું નહોતું, જેથી અમે એ ખુલાસો ગ્રાહ્ય રાખ્યો નથી. અને આજે તેઓ પૂના રૂબરૂ પરત જઈ અને ત્યાંથી ઈમેલ દ્વારા આનો મેનેજમેન્ટ સાથે ચર્ચા કરી ખુલાસો કરવાના છે તેવું જણાવ્યું હતું. મૂળ મુદ્દે સમગ્ર ઘટનાની પૂરેપૂરી હકીકત એમની પાસે ન હતી એવું પણ એમની પાસે વાત કરતો જાણવા મળ્યું છે. સમગ્ર ઘટના એમને અમે કહી, પછી ક્રાઇમ બ્રાન્ચમાં પણ તેઓ અહીંયાથી ગયા હતા તેવું અમારા ધ્યાને છે.